ambaji ની વાટ પકડી માતાના ધામમાં પહોંચેલા યાત્રિકોની આંખો માતાના ધામે પહોંચતા જ છલકાઈ જાય છે. શ્રદ્ધાનો સાક્ષાત્કાર કરાવતા ભક્તો અનેક કષ્ટ સહીને માતાના ચરણોમાં શીશ નમાવવા પહોંચે છે. કોઈ દંડવત પ્રણામ કરતા તો કોઈ આળોટતા, તો કેટલાક ઉલટા પગે. આવી કઠિન તપસ્યા પછી મંદિરના પરિસરમાં પગ માંડતા જ ભક્તોના હૃદય ભરાઈ જાય છે. જગદંબાની મહેરથી માનતા પૂર્ણ થતા ભક્તો માના દરબારમાં રડી પડ્યા. અનેક કિલોમીટરનું અંતર પગપાળા વટાવીને જેમ દીકરી માતાને મળી રડી પડે તેમ શ્રદ્ધાળુ યુવતીઓ મા અંબાને જોતા જ રડી પડી. માતાને દંડવત કરી માતાના દર્શન કરે છે. કોઈ પણ માગણી વિના માના દર્શન માત્રથી શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવે છે.
ખુશીના લીધે કે હું આટલું ચાલી શકી એમ. મારો ભાવ એટલો, ભક્તિ એટલી, એના લીધે હું ચાલી શકી, બસ. હા, બસ આ ભાદરવી પૂનમે બહુ જ આમ મનને શાંતિ મળે, બીજું કઈ નહીં. અને આમ હરખ આવી જાય કે હું ચાલુ છું આટલું, માતા શક્તિ આપે છે મને, બસ.
ભક્તિના અનેક પ્રકારો છે. પગપાળા યાત્રા કરી કઠોર પરિશ્રમ બાદ શક્તિના દર્શન કરવાની પરંપરા અનોખી છે. દૈવી શક્તિ અને ભક્તોના મિલનનો સાક્ષાત્કાર મા અંબાના ધામમાં જોવા મળ્યો. કેમેરામેન રમેશ ડોરિયા સાથે માનુ ચાવડા, VTV, પાલનપુર.